પોતાના નાનકડા ઘરની બહાર લોખંડના ગેટ સાથે ઊભેલી સાઠ વર્ષની મમતા દેવીજીની આંખો સતત રસ્તા તરફ જોઈ રહી હતી. તેમની આંખોમાં આંસુ અને હાથમાં બે ચોકલેટ હતી. તે આતુરતાથી કોઈના આવવાની રાહ જોઈ રહી હતી. એક ઓટો રિક્ષા ત્યાંથી પસાર થઈ રહી હતી. મમતાજી ઉત્સાહપૂર્વક ગેટ છોડીને આગળ વધવા લાગ્યા. ઓટો રિક્ષા ઝડપથી આગળ વધી ગઈ. બિચારી મમતાજી આ જોઈને એકદમ થંભી ગયા અને ગેટની સામે જ ઊભી રહી ગઈ. તે દરમિયાન બીજી ઓટો રિક્ષા આવીને સામે ઊભી રહી ગઈ. મમતાજીના ચહેરા પર સ્મિત આવી ગયું અને તરત જ તેમના ઘૂંટણના દુખાવાને ભૂલીને તે ઝડપથી તેને ઓટો રિક્ષા તરફ દોડવા લાગ્યા. દાદીમા, દાદીમા! ઓટો રિક્ષામાં બેઠેલા બાળકો ખુશીથી બૂમો પાડવા લાગ્યા. હે મારા વહાલા બાળકો, તમે આવી ગયા. મમતાજીએ ખૂબ જ ઉત્સાહથી બોલવાનું શરૂ કર્યું અને ઓટો રિક્ષામાં બેઠેલા બંને બાળકોને ગળે લગાવ્યા. તે બે બાળકો તેના પૌત્રો હતા. દાદીએ બંને બાળકોને માથા પર ઊંડે સુધી ચુંબન કર્યું અને પછી તેમને ફરીથી ગળે લગાડ્યા. તેમણે ચાર પાંચ વાર આવું કર્યું ત્યાં સુધી તેના હૃદયને સંતોષ ન થયો. રિક્ષાનો ડ્રાઈવર જે હતો આ અનોખા મિલનનો હંમેશા સાક્ષી રહેતો. દાદીમાનો સ્નેહ અને બાળકોનો તેમની દાદીમા પ્રત્યેનો પ્રેમ જોઈને સંપૂર્ણ આનંદ મેળવતો. આ દ્રશ્ય જોઈને તેની આંખો વારંવાર આંસુથી છલકાઈ જતી. જ્યારે પણ બાળકોને શાળામાંથી તે ઘરે મૂકવા જતો, આ રસ્તેથી જ ઓટો રિક્ષા લઈ જતો અને દાદી ક્યારે આ અમૂલ્ય ક્ષણ ગુમાવવા માંગતા ન હતા. એક દિવસ જ્યારે બાળકોને તેમના ઘરે લઈ આવ્યો ત્યારે દાદીમાએ પૂછ્યું, દીકરા ડ્રાઈવર, તે મને ક્યારેય તારું નામ કહ્યું નથી. મારું નામ મહેશ છે. હે મહેશ, મમતાજીએ કહ્યું. અચાનક તેણે ડ્રાઈવર તરફ જોયું. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને કહ્યું, અરે, આ બાળકોના દાદાનું નામ હતું. તેમને ઘણી બીમારીઓ હતી, પરંતુ હવે તે ક્યાં છે? તે મને છોડીને ચાલ્યા ગયા છે, તેમણે ગુંગળાવતા અવાજે કહ્યું. પછી મહેશ એ કહ્યું, ચાલો, મને હવે જવા દો, મારે બાળકોને છોડવા જવું પડશે. હા દીકરા, કદાચ મેં મારા પાછલા જીવનમાં સારું કામ કર્યું.
એટલે જ મને તું મળ્યો. મમતાજીએ તેનો પ્રેમાળ હાથ તેના માથા પર મૂક્યો અને ઓટો ડ્રાઈવરે હળવું સ્મિત આપ્યું. મમતાજીની આંખોમાં ઘૂમતા આંસુ તેની આંખો સુધી પહોંચી ગયા હતા. પછી તેમણે પોતાના પલ્લુથી પોતાની આંખો ઢાંકી દીધી. જે દિવસે બાળકોની શાળા બંધ હોય તે દિવસે દાદી માટે એક એક પળ પસાર કરવી મુશ્કેલ હતી. ક્યારેક રજાના દિવસે પણ તે ઊભી રહેતી અને પછી પણ જ્યારે ઓટો રિક્ષા ન આવતી ત્યારે તે સમજી જતી કે આજે શાળામાં રજા હશે. ઓટો ચાલક હંમેશા વિચારતો કે ખબર નહીં બિચારી માજીના જીવનમાં કેટલા તોફાન આવ્યા હશે, જેના કારણે તેઓ આ સ્થિતિમાં આવી ગયા. બાળકોની ઉનાળાની રજાઓ શરૂ થઈ ત્યારે કલાકો સુધી ગેટ પર ઊભી રહેતી અને બાળકોની રાહ જોતી. મમતાજી વિશે વિચારીને ઓટો ડ્રાઈવર મહેશ મમતાજીને જાણ કરવા આવ્યો કે શાળામાં રજાઓ પડી ગઈ છે, એટલે હવે થોડા દિવસ બાળકોને માળવા નહીં લાવી શકું. મહેશ તે દિવસે જવાની ઉતાવળમાં ન હતો અને મમતાજી પણ એકદમ ફ્રી જ હતા. તેમની પાસે તેમની સુખાકારી વહેંચવા માટે થોડો સમય હતો. તેથી જ્યારે તેણે તેને અંદર બોલાવ્યો ત્યારે મહેશ તેના ઘરની અંદર ગયો અને ઘરની પાછળના ભાગમાં લાકડાના પાટિયા ઉપર બેસી ગયો. નજીકમાં પાણીથી ભરેલો તાંબાનો વાસણ હતો અને કેટલાક બે ચાર ધાર્મિક પુસ્તકો હતા. મમતાજી મનમાં દુઃખી થઈ ગયા હતા કે તેઓ થોડા દિવસ બાળકોને મળી શકશે નહીં. મહેશ પાસે આવીને જમીન પર બેસી ગયા તે અને તેમના ભૂતકાળની વેદના તેમના શબ્દોમાં વહેવા લાગી અને તે કહેવા લાગ્યા કે ક્યારેક તે પુત્રવધુ બનીને આ ઘરમાં આવી હતી, પછી તે માતા બની અને પછી દાદી બની. તેમના ઘરમાં અપાર ખુશીઓ અને સુખ સમૃદ્ધિ હતી, પરંતુ તેના પતિના અચાનક મૃત્યુથી તેમણે બધી ખુશીઓ ખોઈ દીધી. તેમનો એક દીકરો હતો. થોડા સમય વીત્યા પછી તેમના દીકરાના વિવાહ કર્યા. એક શિક્ષિત અને સારા પરિવારની આદર્શ છોકરી ખુશીને તેની વહુ તરીકે લાવ્યા હતા. મને લાગ્યું કે હું બહુ ભાગ્યશાળી છું કે મને ખુશી જેવી વહુ મળી છે. અને જ્યારે પણ આડોશપાડોશના લોકો તેને જોવા માટે આવતા હતા ત્યારે તેઓને જોઈને હું ગર્વ સાથે કહેતી કે મારી વહુ તો ખરું સોનું છે.
આખા વિસ્તારમાં આટલી સુંદર અને ભણેલી ગણેલી વહુ કોઈના ઘરે નહીં હોય. એ પછી મારા દીકરાને પણ નોકરીમાં પ્રમોશન મળ્યું. મારા દીકરા એ સારી વસાહતમાં સરસ ફ્લેટ ખરીદ્યો. હું પણ ખૂબ જ ખુશ હતી અને વહુ અને દીકરા સાથે રહેવા નવા ઘરમાં પહોંચી ગઈ. પછી થોડા સમય બાદ અચાનક મારા પુત્ર અને પુત્રવધૂનું વર્તન બદલાવા લાગ્યું. ચંદ્ર જેવા ચહેરાવાળી પુત્રવધુ ક્યારે બદલાઈ ગઈ તે મને સમજાયું નહીં. અને દીકરો પણ નાની નાની વાત પર મારા પર ગુસ્સે થવા લાગ્યો. પણ હું ક્યાં ખોટી હતી? એક દિવસ મારી વહુ એની બહેનપણીના ઘરે કોઈ પ્રસંગમાં ગઈ. તે રાત્રે એને ઘરે આવવામાં ખૂબ મોડું થઈ ગયું. વિનય ખુશીની રાહ જોતા જોતા ઘરમાં આમ તેમ આંટા મારી રહ્યો હતો. મોડી રાત્રે ખુશી ઘરે આવી. જેવી ખુશી ઘરના પ્રવેશી કે મમતાજી ખુશીને કહેવા લાગ્યા કે પરિવારની વહુને આ શોભતું નથી. બસ આટલું બોલતા જ ખુશીએ એવું તોફાન ઊભું કર્યું કે જેનાથી સ્તબ્ધ થઈ ગઈ. એને મમતાજીને ખૂબ અપશબ્દો કહ્યા જેને શબ્દોમાં વ્યક્ત ન કરી શકાય. ખુશી ગુસ્સાથી લાલચોળ થઈને પોતાના રૂમમાં ચાલી ગઈ અને તે પછી મારા પોતાના દીકરાએ પણ તેને સમજાવવાની કોશિશ કરવાને બદલે મારા પર ગુસ્સો કરીને મને લાફો મારી દીધો. પણ હું ક્યાં ખોટી હતી? મારી વહુ મારા ઘરનું માન હતું અને હું નહોતી ઈચ્છતી કે તે આમ મોડી રાત સુધી બહાર રહે. આખરે તે એક સ્ત્રી છે. એક મહિલાએ પોતાની જાતને હંમેશા સંભાળવી પડે છે. આ ઝઘડા પછી બંનેએ ઘણા દિવસો સુધી ભોજન લીધું ન હતું. બંને મારાથી નારાજ હતા. સમય પસાર કરવા માટે મેં ઘરે અથાણું બનાવવાનું કામ શરૂ કર્યું. મારા હાથમાં ચાર પૈસા પણ મળતા હતા, પણ પુત્રવધૂને તે સ્વીકાર્ય ન હતું. માં હંમેશા બૂમો પાડે છે. તેના અથાણાના કારણે આખા ઘરમાં હોબાળો મચી ગયો છે. આખો દિવસ કોઈને કોઈ અથાણું ખરીદવા આવે છે. હવે આ નાટક બંધ કરો. વહુને મારું આ કામ ગમ્યું નહીં એટલે મારો પુત્ર પણ સંપૂર્ણ રીતે મને અથાણું બનાવવાનું બંધ કરાવી દીધું. ધીમે ધીમે સમય પસાર થયો અને પુત્રવધૂએ જોડિયા બાળકોને જન્મ આપ્યો, એક પુત્ર અને એક પુત્રી. પણ મારી પુત્રવધૂ ક્યારેય બાળકોને મારી પાસે આવવા દેતી નહોતી. જ્યારે પણ બાળકો મારી પાસે આવતા ત્યારે તેના ચહેરાના હાવભાવ બગડવા લાગતા. જેમ જેમ બાળકો મોટા થતા ગયા તેમ તેમ તેમનો મારા પ્રત્યેનો લગાવ વધતો જતો હતો. બંને મને ખૂબ જ પ્રેમ કરતા હતા. આખો દિવસ તેઓ મને દાદી દાદી કહીને ક્યારેય થાકતા ન હતા, પણ પુત્રવધુ આ સહન કરી શકતી ન હતી. એક દિવસ તેણે ઘરમાં હોબાળો મચાવ્યો અને વિનયને કહ્યું કે તારી માના કારણે જ આપનો દીકરો બગડી રહ્યો છે, મારી સામે બોલવા અને લડવા લાગ્યા છે અને ગુડિયા ભણતર તરફ પણ જોતી નથી. હું કહું છું કે ફક્ત તારી માં જ છે જે આપણા બાળકોને બગાડે છે. મારો પોતાનો દીકરો જ વહુની વાત સાંભળીને અમારા બાળકોને બગાડે છે એમ કહેવા લાગ્યો. એક દિવસ હું બાથરૂમમાં લપસી અને પડી ગઈ. મારા પગમાં ઈજા થઈ. મને ઈજા થઈ હોવાથી ચાલી શકતી ન હતી, તેથી પુત્રવધુ આ વાત સહન ન કરી શકી. હું બે ચાર દિવસ મંદિરે પણ ન જઈ શકી. એક દિવસ ફોન પર વાત કરતી વખતે મેં સાંભળ્યું કે તેમની નજર હંમેશા બાળકોના ભોજન પર રહેતી હોય છે. પુત્રવધૂના મોઢેથી આ વાતો સાંભળીને હું ચોંકી ગઈ. થોડા સમય પછી એવું બન્યું કે એક દિવસ વિનયે મને એવી વાત કહી જે સાંભળીને મારા પગ નીચેથી જમીન સારકવા લાગી. એને કહ્યું કે હવે તમારી ઉંમર થઈ ગઈ છે, તમારે આરામ કરવો જોઈએ. હું ઈચ્છું છું કે તમે વૃદ્ધાશ્રમમાં રહેવા ચાલ્યા જાવ. આ સાંભળીને મમતાજીની આંખો પહોળી થઈ ગઈ અને મમતાજી વિચારવા લાગ્યા કે આજ સુધી જે દીકરા માટે આટલું દુઃખ સહન કર્યું, જેને ભણાવી ગણાવીને પોતાના પગ પર ઊભા રહેતા શીખવાડવું, એ આજે પોતાની માને વૃદ્ધાશ્રમ મોકલવા માંગે છે. પણ વૃદ્ધાશ્રમમાં બીજા પર નિર્ભર રહેવું મને બિલકુલ સ્વીકાર્ય ન હતું. હજુ મારું શરીર મને સાથ આપતું હતું. મેં મારા કપડાં એક પેટીમાં ભર્યા અને હું અહીં જૂના ઘરમાં રહેવા આવી ગઈ. આજે ભલે હું એકલી રહું છું પણ સન્માનથી જીવું છું. ફક્ત એક જ વાતનું દુઃખ છે કે મારા પૌત્રો મારાથી દૂર છે. તે દિવસ બંને બાળકો લાચાર નજરે મારી સામે જોઈ રહ્યા હતા. બે વર્ષ વીતી ગયા. આટલું કહેતા કહેતા મમતાજીની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા અને તે મહેશને કહેવા લાગ્યા કે દીકરા, હવે મને આ ઉંમરે એકલા રહેવાની આદત પડી ગઈ છે.
હું દરરોજ સવારે વ્યાયામ કરું છું, જેથી હું બીમાર ના પડું. બીમાર પડીશ તો મારી સંભાળ કોણ રાખશે? આખો દિવસ આડોશ પાડોશમાંથી કોઈ સ્ત્રી આવે છે, આસપાસની સ્ત્રીઓ સાથે વાતો કરવામાં અને બપોર સુધી બાળકોની રાહ જોવામાં વિતાવું છું. બોલતા બોલતા મમતાજી અચાનક ઊભા થયા અને મહેશને કહ્યું, બેટા, હું તારા માટે જમવાનું લાવું કારણ કે તું ભૂખ્યો હશે. થોડી વારમાં બે પ્લેટ લઈને આવ્યા. તે પ્લેટમાં રોટલી પર અથાણું લઈને આવ્યા. ખાવાનો સમય થઈ ગયો, તેથી મને લાગ્યું કે તને પણ ભૂખ લાગી હશે. અને મમતાજીએ કહ્યું કે ઘણા સમય પછી કોઈની સાથે આજે જમવા બેઠી છું. મમતાજીએ ખૂબ જ દિલથી ચપાતી તૈયાર કરી હતી. મહેશ તેમને ના ના કહી શક્યો અને તેમની સાથે જમવા બેઠો. મમતાજી હસ્યા અને કહ્યું, દીકરા, હવે હું મારા જીવનમાં એકલી છું. હું મારા એકલી માટે શાક નથી બનાવતી, હું અથાણા સાથે રોટલી ખાઉં છું અને આજુબાજુની મહિલાઓ મારી જોડે અથાણું બનાવડાવે છે. આ ઉંમરે પૈસા ક્યાંથી મળે? અથાણું બનાવીને જે કમાણી કરું છું તેના પર હું જીવું છું. આટલા સમય પછી મહેશને તેની માતાના હાથનો ભોજનનો સ્વાદ ચાખવાથી ઘણો સંતોષ થયો. તેણે મમતાજીનો આભાર માન્યો અને વિદાય લેવા લાગ્યો ત્યારે તે તરત જ અંદર ગયા અને અથાણાથી ભરેલો ડબ્બો લઈ આવ્યા. જો તને અથાણું બહુ ગમે છે તો આ તું ઘરે લઈ જા. મહેશનું હૃદય મમતાજીના પ્રેમ અને આશીર્વાદથી ભરાઈ ગયું. તેને માતાપિતા નહોતા, પણ આજે જ્યારે તે મમતાજી પાસે બેસીને જમ્યો ત્યારે તેને તેની માતા સાથે હોવાનું લાગ્યું. થોડા દિવસો પછી મહેશને લાગ્યું કે મમતાજીને મળવું જોઈએ. સવારે વહેલા તૈયાર થઈને સીધા મમતાજીના ઘરે પહોંચી ગયો. મમતાજી પણ સ્નાન કરીને પોતાના આંગણામાં બેઠા હતા અને તેને જોઈને ઉત્સાહમાં આવી ગયા અને પછી અચાનક બોલ્યા, બાળકોની રજાઓ ક્યાં સુધી છે દીકરા? હું તેમની રાહ જોતી હતી. ત્યારે મહેશ બોલ્યો, માતા, હવે હું તારાથી શું હુપાવું? એમના મા બાપે એમને હોસ્ટેલમાં મોકલી દીધા છે. શું હવે ત્યાં રહીને ભણશે? શું મારા બાળકોને મારાથી દૂર લઈ ગયા?
મમતાજીનું મન એકદમ ઉદાસ થઈ ગયું અને તે મહેશને કહેવા લાગ્યા, હવે તું જ કહે કે હું કેવી રીતે જીવીશ? આના કરતાં તો સારું છે કે ભગવાન મને પોતાની પાસે બોલાવી લે. મમતાજી રડી પડ્યા. મહેશ બોલ્યો કે હે માં, દુખી ના થઈશ. તેમને હોસ્ટેલમાં લઈ જવાની અને ત્યાંથી પરત લાવવાની જવાબદારી મારી છે. દર અઠવાડિયે જ્યારે તે તેની રજા પૂરી કરીને ઘરે આવે ત્યારે હું તેમને તારી પાસે લઈ આવીશ. પછી મહેશ બોલ્યો કે માં, મારે તને એક વાત પૂછવી હતી. હું ભૂલી ગયો. મારી પત્ની અને બાળકો તમે મને આપેલા અથાણાને ખૂબ પસંદ કરે છે. અને એક દિવસ મારા ઘરે કેટલાક મહેમાનો આવ્યા અને તેઓ તમારા બનાવેલા અથાણાના દીવાના થઈ ગયા. તેમની પાસે અથાણાની મોટી ફેક્ટરી છે અને તેઓએ મને ખાસ વિનંતી કરી છે કે હું તેમને તમારી સાથે મળાવું. મહેશની વિનંતી પર મમતાજી તેમને મળવા માટે રાજી થયા. સાંજે ખુરશીમાં મમતાજી તેમના ઘરની બહાર બેઠા હતા. તે સમયે એક કાર આવીને તેમના ગેટ પાસે ઊભી રહી. તે કારમાંથી મહેશ અને કારખાનાના માલિક સુમિત બહાર આવ્યા. સુમિત એક યુવાન વેપારી હતો. તેઓ મમતાજી પાસે પહોંચ્યા અને તેમના ચરણ સ્પર્શ કર્યા અને તે તેની સામે હાથ જોડીને ઊભો રહ્યો અને બોલ્યો, માતા, તે દિવસે મેં તમારા હાથનું અથાણું ખાધું હતું. સાચું કહું તો મેં ઘણા પ્રકારના અથાણા ચાખ્યા છે, પણ આવો સ્વાદ ક્યાંય મળ્યો નથી. માતા, હું વિનંતી કરું છું, તમે અમારી અથાણાની ફેક્ટરીમાં આવો. પ્રોડક્શન ઇન્ચાર્જની જવાબદારી સંભાળી લો. તેમની વાત સાંભળીને મમતાજીએ કહ્યું, દીકરા, આ ઉંમરે મારા માટે બહાર જઈને કામ કરવું શક્ય નહીં બને. હવે તો મારા ઘૂંટણ પણ જવાબ આપવા લાગ્યા છે. મમતાજીની વાત સાંભળીને યુવાન વેપારીએ તેમના પગ પાસે બેસીને કહ્યું, હું વચન આપું છું કે તમને કોઈ તકલીફ નહીં પડે. દરરોજ ડ્રાઈવર તમને લેવા માટે આવશે અને તમને કારમાં લઈ જશે. તમારે ફક્ત તમારા અનુભવના આધારે અથાણું બનાવતી ટીમને સૂચનાઓ આપવાનું છે. મમતાજી ઊંડા વિચારમાં પડી ગયા અને તે વિચારવા લાગી કે આખો દિવસ એકલા બેસીને સમય કાઢવો મુશ્કેલ બની જાય છે. ત્યાં જ મહેશે કહ્યું, માજી, તમને કોઈ તકલીફ નહીં પડે, નિશ્ચિંત રહો. મહેશની વાત સાંભળીને મમતાજીએ તરત જ એક મીઠી સ્મિત સાથે હા પાડી દીધી અને બીજા દિવસે ડ્રાઈવર તેમને લેવા આવ્યો અને ફેક્ટરીમાં જઈને તેમનું કામ સંભાળ્યું અને મમતાજીના અથાણાને એક ખાસ બ્રાન્ડ બનાવ્યું, જેનું નામ મમતા ભરા આચાર હતું. તેમણે અથાણાના બોક્સ પર મમતાજીનો ફોટો પણ મૂક્યો હતો. મમતાજીના ગયાના થોડા દિવસોમાં જ તેનું વેચાણ વધી ગયું હતું. તેની ફેક્ટરી બમણી થઈ ગઈ. શહેરમાં વિવિધ સ્થળોએ મમતાજી આચારની જાહેરાત કરતા બેનરો લગાવવામાં આવ્યા હતા. મહેશે તેની ઓટો રિક્ષાની પાછળ પણ એક બેનર લગાવ્યું હતું. મમતાજીના અનુભવ અને સમર્પણથી તેમનો અથાણાનો ધંધો બમણા અને ચાર ગણો થવા લાગ્યો. માનસન્માન અને સગવડતાના કારણે મમતાજીનું જીવન એકદમ બદલાઈ ગયું હતું. આત્મનિર્ભર બનવાની સાથે જ મમતાજીના ચહેરા પર આત્મવિશ્વાસની ભારે ચમક દેખાવા લાગી હતી. બીજી તરફ તેઓ કારખાનાના કામદારો સાથે હસતા અને વાતો કરતા. દિવસ ક્યારે વીતી જશે તેનો ખ્યાલ પણ ન આવ્યો. એક દિવસ જ્યારે મહેશ બાળકોને મૂકવા વિનયના ઘરે ગયો, ત્યારે તેની ઓટોની પાછળ એક બેનર જોઈને ખુશી ચોંકી ગઈ. તે જેમાં વિનયની માતાનું નામ હતું. તેના પર ફોટ જોઈને તે ચોંકી ગઈ અને તરત જ મહેશને તેના વિશે પૂછવા લાગી. પછી મહેશે તેને મમતાજીની સક્સેસ સ્ટોરી સંભળાવી. આ બધી વાતો સાંભળીને તે ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. કાપો તો લોહી ના નીકળે એવી ખુશીની હાલત થઈ ગઈ. તે તરત જ વિનય પાસે જઈને કહેવા લાગી કે તમે સાંભળ્યું છે માજી, જેમને આપણે નકામી માનતા હતા અને વૃદ્ધાશ્રમ મોકલવા તૈયાર હતા, તેમણે પોતાની આવડતના જોરે આટલી પ્રસિદ્ધિ હાંસલ કરી છે. વિનયે તેની વાત સાંભળીને કહ્યું, જો તે માને અથાણું બનાવતા રોકી ના હોત તો આજે આપણે કેટલા આમીર બની ગયા હોત. થોડો સમય વીતી ગયા પછી એક દિવસ મમતાજી પર ખુશીનો ફોન આવ્યો. આટલા લાંબા સમય પછી મમતાજીને તેમની વહુનો ફોન જોઈને આશ્ચર્ય થયું. કોલ સાંભળીને તેઓ ચોંકી ગયા. પુત્રવધૂ રડતા રડતા તેમને કહી રહી હતી કે વિનયનો અકસ્માત થયો છે, જેના કારણે તેને ઘણી ઈજાઓ થઈ હતી. તેની ગંભીર હાલતને કારણે તેને શહેરની સૌથી મોટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
આ સાંભળીને મમતાજીને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવું લાગ્યું. તેઓ તરત જ વિનયને મળવા હોસ્પિટલ પહોંચ્યા. પછી તેમણે જે દ્રશ્ય જોયું તે ખૂબ જ હૃદયદ્રાવક હતું. પુત્ર વિનય હોસ્પિટલના પલંગ પર સૂતો હતો. તેની પુત્રવધુ ખુશી લાચારી અનુભવતી ચિંતાતુર અવસ્થામાં તેની પાસે બેઠી હતી અને રડી રહી હતી. તેણે મમતાજીને જોતાની સાથે જ ખુશીને ગળે લગાડી અને ખુશી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. મમ્મી, આ શું થઈ ગયું? મમતાજી બોલ્યા, ચિંતા ના કર, બધું બરાબર ઠીક થઈ જશે. મમતાજી તેમની વહુને સાંત્વના આપી રહ્યા હતા, પરંતુ તેમના પુત્રની આ હાલત જોઈને તેમનું હૃદય પણ રડી પડ્યું હતું. ડોક્ટરે શું કહ્યું? જ્યારે મમતાજીએ પૂછ્યું, પુત્રવધૂએ રડતા રડતા કહ્યું કે નિતંબનું હાડકું તૂટી ગયું છે. ડોક્ટરે હિપ બદલવાની સલાહ આપી છે અને શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઈજાઓ છે. ડોક્ટરે ખર્ચ અંદાજે રૂ. પાંચ લાખ જણાવ્યો છે, પરંતુ બેંક અને એફડીમાં રાખેલા પૈસા મળીને માત્ર ત્રણ લાખ રૂપિયા થાય છે. બાકીના પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરવી? મમતાજીએ સંયમ અને ધીરજથી તેમની સ્થિતિ સંભાળી અને પુત્રવધૂના માથા પર હાથ મૂકીને કહ્યું, ચિંતા ન કર બેટા, બધું સંભાળી લઈશ. તું વિનયનું ધ્યાન રાખજે. મમતાજીએ તરત જ પૈસાની વ્યવસ્થા કરી આપી અને વિનયનું ઓપરેશન સારું થઈ ગયું અને વિનય થોડા દિવસોમાં બરાબર ચાલવા લાગ્યો. હવે વિનય ઘરે આવી ગયો હતો. તેને ચિંતા હતી, બંનેએ માતા સાથે કંઈ પણ સારું કર્યું ન હતું અને જ્યારે આપણા પર મુસીબત આવી તો માતાએ મદદ કરવામાં એક સેકન્ડ પણ ના લગાવી. મમતાજી ફેક્ટરીના માલિક સાથે કામદારોની મીટિંગ લઈ રહી હતી. થોડા સમય પછી જ્યારે તે બહાર આવી ત્યારે તે તેના પુત્ર અને પુત્રવધૂને જોઈને ખૂબ જ ખુશ થઈ ગઈ. તે બંનેને તેની ઓફિસમાં લઈ ગઈ. પટાવાળાને તેમના માટે ચા મંગાવવાનું કહ્યું અને વિનયની તબિયત વિશે પૂછવા લાગી. પરંતુ પોતાના વર્તનથી ખુશી અને વિનય માથું ઝુકાવીને બેઠા હતા. તે કંઈ પણ બોલી શકતા ન હતા અને બીજી તરફ તેની માતાની આવી તરક્કી જોઈને વિનયને તેના કૃત્ય પર પસ્તાવો થવા લાગ્યો અને પછી મૌન તોડતા તેણે કહ્યું, માતા, હવે તમે અમારી સાથે જ રહેવા ચાલો. અમે બંને તમને તમારા ઘરે લઈ જવા આવ્યા છીએ.
અમે તમારી સાથે જે રીતે વર્તન કર્યું તે છતાં તમે અમારા પર કેટલો મોટો ઉપકાર કર્યો, તેની અમને ખૂબ જ શરમ આવે છે. મમતાજીએ આના પર કહ્યું, પુત્ર, તે મારા પર ઉપકાર કર્યો છે. જો તે મને તમારા ઘરની બહારનો રસ્તો ન બતાવ્યો હોત તો હું આજે પણ તે જ જીવન જીવી રહી હોત. ત્યાંથી નીકળ્યા પછી જ મારું જીવન બદલાયું, સાચી દિશા મળી છે દીકરા. એક વૃદ્ધ માતા એવી કોઈ નકામી ઘરગથ્થુ ચીજ નથી કે જેને ગમે ત્યારે ફેંકી અને વાપરી શકાય. અરે, મારા પૌત્ર-પૌત્રીઓ સાથે હસવું પણ તમને ગમતું ન હતું, તમે લોકો બોલવા પણ રાજી ન થયા. તારી સાથે પાછા જવાનો કોઈ પ્રશ્ન જ નથી. બાકીની વાત સાંભળીને વિનય અને ખુશીની આંખો શર્મથી ઝૂકી ગઈ અને તેઓએ માફી માંગી. પરંતુ મમતાજી તેમને માફ કરી શક્યા નહીં. આ દરમિયાન ફેક્ટરીના માલિક સુમિત તેમના સ્ટાફ સાથે એક મોટી કેક લઈને ઓફિસમાં આવ્યા અને બધાએ હેપ્પી બર્થડે મેડમના બૂમો પાડવા લાગ્યા. આ દ્રશ્ય જોઈને વિનય અને ખુશી ખૂબ જ શરમથી માથું ઝૂકી ગયું, કારણ કે તેમને એ પણ યાદ નહોતું કે આજે તેમની માતાનો જન્મદિવસ હતો. બધાએ મમતાજીને ઘેરી લીધા. મમતાજી તેમનો જન્મદિવસ ઉજવવામાં મશગુલ થઈ ગયા. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ.